અંબરીશ રાજા સુદર્શન ચક્રને શાંત કર્યું. શાંત થઈ જાઓ, આ તો ગુરુ ઋષિ કહેવાય. અને ત્યારે આમ તો એક વર્ષની બાર ekadhshi હોય, પણ અંબરીશ રાજાએ ચોવીસ ekadhshi કરી. કેમ કે એક વર્ષ તો ઓલા દુર્વાસા ફર્યા છે. અને એમ કરતા પારણા કર્યા છે. અંબરીશ રાજાના આખ્યાનને વંદન કર્યું છે. પછી તો સૌભરીનું આખ્યાન કીધું, બહુ સમજવા જેવું છે. એમાં મનુના ઈક્ષ્વાકુ થયા, એમાં આગળ વિકુભી, નિમિ, દંડક વગેરે પુત્રો થયા. એમાં પુરંજય, ઇન્દ્રવાદ, કકુત્સત નામના ત્રણ દીકરા થયા. એમાં પુરંજયનો વંશ છે ને આગળ ચાલ્યો. અનૈના, પૃથુ, વિશ્વરંધી, ચંદ્ર, યુવનાશ્વ અને માંધાતા. આપણે જો માંધાતાની કથા ઘણી વખત કદાચ સાંભળી હોય તો, અને માંધાતા અને બિંદુમતીથી પુરુકૃત્સ, અંબરીશ અને મુચકુંદ થયા અને એને ત્યાં પચાસ દીકરીઓ થઈ. હવે સૌભરી ઋષિ એક દિવસ સરસ મજાની સંધ્યાવંદન કરી અને પાછું સ્નાન કરવા માટે જાય છે. ત્યારે એને એક વસ્તુ જોઈ સરોવરમાં માછલાને અને માછલીને ક્રીડા કરતા જોઈ ગયા એ. અને રાજા પાસે આવ્યા છે અને કીધું કે તમારી મને એક દીકરી સાથે લગ્ન કરવા છે. રાજા કે ઋષિ તમે અને આ વૃદ્ધાવસ્થામાં? તો કે હા, મારે લગ્ન કરવા છે. અને સૌભરી ઋષિ આવ્યા એટલે ઓલી પચાસે પચાસ કન્યાઓ જે હતી એને સૌભરી ઋષિને કીધું કે અમારે પચાસે પચાસે તમારી હારે પરણવું છે. કેમ કે ઋષિ પાસે તો એવી યોગ આધ્યાત્મતમ પુરુષામ, એની પાસે એવા યોગ હતા, એવું યૌવન મેળવ્યું અને પચાસે પચાસ દીકરીઓએ એની સાથે લગ્ન કર્યા. અને એમ કરતા કરતા ઓલું પંચપાત્ર હોય ને, ખબર છે ને, એક નાનકડી આમ તરભાણી હોય, એમાં એક પવાલી હોય, એમાં એક ચમચી મૂકીએ આપણે, એને પંચપાત્ર કહેવાય. ઋષિને યાદ આવ્યું, ભોગ ભોગવતા ભોગવતા યાદ આવ્યું એને. એક દિવસ સંધ્યાનો સમય છે અને ઓલી પચાસ કન્યાઓને કીધું મારું પંચપાત્ર આપો. તો કે કેમ? તો કે સંધ્યા કરવી. તો કે ઋષિ હા, લાગી ગઈ પાછી એને. હે અને વૈરાગ્ય લાગ્યો છે. એ કથા બતાવી, વૈરાગ્ય લાગ્યો અને પાછી ભગવાનની ભક્તિ એને શરૂ કરી છે.